ગેટમાં મિશન હોસ્પિટલની અંદર ભીષણ આગ લાગ્યા હોવાની એક ઘટના હાલ સામે આવી રહી છે. સુરતથી આ સૌથી મોટા સમાચાર જે ત્યારે મળ્યા છે. હોસ્પિટલમાં દર્દીઓને તાત્કાલિક બહાર કાઢવાની તજવીજ પણ ત્યાં હાથ ધરાવવામાં આવી રહી છે. ત્યારે બચાવ કામગીરી પણ પૂરજોશમાં. ફાયર બ્રિગેડની દસ થી વધુ ગાડીઓ સાથેનો કાફલો પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હોવાની પણ હાલ જાણકારી સામે આવી છે. ફાયર બ્રિગેડના જવાનો ઓક્સિજન માસ્ક પહેરી અને આગ ઓલવવાની કામગીરી પણ કરતા નજરે પડી રહ્યા છે. ત્યારે આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ જોવા મળી રહ્યું છે. ફરી એક વખત સુરતની હોસ્પિટલમાં ભીષણ આગ લાગ્યા હોવાની આ ઘટના સામે આવી રહી છે. અઠવા ગેટની અંદર મિશન હોસ્પિટલમાં ભીષણ આગ લાગ્યા હોવાની જાણકારી હાલ સામે આવી રહી છે. આ સૌથી મોટા સમાચાર હાલ સુરતથી મળ્યા રહ્યા, જેમાં હોસ્પિટલની અંદર દર્દીઓને તાત્કાલિક બહાર કાઢવાની તજવીજ પણ હાથ ધરવામાં આવી છે. બચાવ કામગીરી પણ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે આગ લાગતાની સાથે ધુમાડાના ગોટા પણ જોવા મળી રહ્યા છે અને ફાયર બ્રિગેડની દસ જેટલી ગાડીઓ છે તે પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ચૂકી છે. ફાયર બ્રિગેડના જવાનો દ્વારા ઓક્સિજન માસ્ક પહેરી અને આગને કાબૂમાં લેવાના અથાગ પ્રયાસો છે તે પણ હાથ ધરવામાં આવી રહ્યા છે. જો કે આગ કયા કારણોસર હોસ્પિટલની અંદર લાગી છે તે હજુ પણ જાણવા નથી મળ્યું. સુરતથી આ મોટા સમાચાર જે સામે આવી રહ્યા છે. હોસ્પિટલની અંદર ભીષણ આગ લાગ્યા હોવાની એક ઘટના હાલ સામે આવી રહી છે અને તે અંતર્ગત મિશન હોસ્પિટલમાં આગ લાગતાની સાથે જ દોડધામ મચી જવા પામી છે. સમગ્ર જે ત્યાં આસપાસના વિસ્તારમાં હોસ્પિટલના ગ્રાઉન્ડ ફ્લોર પર ધુમાડાના ગોટે ગોટા પણ જોવા મળ્યા હતા અને ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી.
અઠવા ગેટ ખાતે આવેલા મિશન હોસ્પિટલ ખાતે આગનો બનાવ સામે આવ્યો છે. બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે અત્યારે ફાયર વિભાગની ટીમ જે છે તે અત્યારે પહોંચી ચૂકી છે. આગ પર કાબુ મેળવવા માટે પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. આગ કયા કારણસર લાગી છે તે હજુ સુધી જાણી શકાયું નથી, પરંતુ જે રીતના આગનો બનાવ સામે આવ્યો છે, તાત્કાલિક ધોરણે આગને કોલ મળતાની સાથે ફાયર વિભાગની ટીમ જે છે તે ઘટના સ્થળે પહોંચી હતી. આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે, પરંતુ જે હોસ્પિટલ અને આજુબાજુ તમામ જે ધુમાડાના ગોટે ગોટા જે છે તે જોવા મળી રહ્યા છે. અંદર સારવાર માટે જે પેશન્ટો હતા કે કેમ તેની તપાસ કરવા સાહેબ, કઈ રીતનો કોલ મળ્યો હતો સાહેબ?
સાહેબ, આગ ચાલુ છે, હજુ કોઈ વિગત નથી. ફાયર ફાઇટિંગની હાલ પૂરતી અમારી પાસે કોઈ વિગત છે નહીં.
અંદર કોઈ પેશન્ટો છે?
ફાયર ફાઇટિંગની અને રેસ્ક્યુની કામગીરી છે.
કેટલી ગાડીઓ સાહેબ આવી?
માન દરવાજા, મજૂરા, અડાજણ, લગભગ દસ એક ગાડી છે ઘટના સ્થળે.
અંદર આગ ચાલુ છે?
હજુ ફાયર ફાઇટિંગ ચાલુ છે, કંઈ કહી શકાય એવું નથી.
બિલકુલથી ફાયર ફાઇટિંગની કામગીરી જે છે તે ચાલી રહી છે એવું જાણવા જે છે તે અત્યારે મળી રહ્યું છે. ચોક્કસપણે કહી શકાય જે રીતના આગનો બનાવ બન્યો છે તેને લઈને સંપૂર્ણ બિલ્ડિંગની અંદર જે છે તે અત્યારે ધુમાડાના ગોટે ગોટા જે છે તે પસરી ચૂક્યા છે. અંદર પેશન્ટો છે કે નથી તેની તપાસ જે છે તે હવે કરવામાં આવી રહી છે, પરંતુ જે બનાવ બન્યો છે અને તેને લઈને તાત્કાલિક ધોરણે આગ પર કાબુ મેળવવાના માટે ચક્રો ગતિમાન જે છે તે કરી દેવામાં આવ્યા છે. જે રીતના ધુમાડો જે છે તે ખૂબ જ હોવાના કારણે હવે ફાયરની ટીમ જે છે તે અત્યારે કામગીરી કરી રહી છે. ચોક્કસપણે કહી શકાય કે આગ કયા કારણસર લાગી છે તે હજી સુધી જાણી શકાયું નથી, પરંતુ ફાયર અધિકારી જણાવી રહ્યા છે કે અંદર ધુમાડો ખૂબ જ છે અને વેસુ, માન દરવાજા, મજુરા સહિત અલગ અલગ ફાયરનો કાફલો જે છે તે અત્યારે પહોંચી ચૂક્યો છે. આગ પર કાબુ મેળવવા માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. એટલું જ નહીં પરંતુ જે હોસ્પિટલ જે છે તે સંપૂર્ણ પેક હોવાના કારણે જે રીતના લોકોને અત્યારે ફાયર વિભાગને પણ અંદર જવા માટે હાલાકી પડી રહી છે. ધુમાડો ખૂબ જ વધારે પ્રમાણમાં છે અને તેના જ કારણે લોકો જે છે તે અત્યારે હેરાન પરેશાન જોવા મળી રહ્યા છે. જે રીતના અત્યારે સ્થિતિ જોવા મળી રહી છે, જે સીડી લગાવવામાં આવી છે અને સીડી લગાવીને અત્યારે કામગીરી કરવામાં આવી રહી છે. જે ધુમાડો જે છે તે ખૂબ જ વિકરાળ જે છે તે જોવા મળી રહ્યો છે અને અત્યારે કામગીરી કરવામાં આવી રહી છે. જે જોઈ શકાય છે સંપૂર્ણ જે છે તે ધુમાડો જે ખૂબ જ વધારે પ્રમાણમાં હોવાના કારણે ફાયર વિભાગને પણ મુશ્કેલી પડી રહી છે અને તેના જ કારણે અત્યારે કામગીરી ફાયર વિભાગમાં આવી રહી છે. Sahid Jagtap, G S T V Surat.
अरे मीडिया लोग क्या,
कितने लोग फंसे हुए हैं अंदर, लोग जानना चाहते हैं।
आपका क्या देने का बोलो। फर्स्ट हम लोग पेशेंट शेप करेगा, आप लोगों को बात करेगा। कोई भी नहीं है, कुछ भी नहीं है, कोई पेशेंट नहीं है, बस प्लीज
फायर सेफ्टी क्यों नहीं है?
हम लोग हेल्प करने दो भाई। तुम लोग
नहीं भागी लोग जानना चाहते हैं इसमें कोई इसमें कोई जानकारी लोग लोग हाँ
आप लोग one minute one minute one minute मेरा वन मिनट सुना भाई, हम लोग से हेल्प करने का, आपका बंद करने का, आपको बात करने का, क्या करने का?
जी।
अभी कोई पेशेंट नहीं है, कोई भी कहे, कोई पेशेंट इंजरी नहीं, कुछ भी नहीं है। खाली एमडी रूम में जल गया था, उसका हम लोग हम लोग ऐसा करते कैसे करें हम लोग?
सीढ़ी में से कितने जन उतरे नीचे? कितने सीढ़ी में से कितने लोगों को उतारा है?
कौन सा सीढ़ी है इधर? कौन सा सीढ़ी है इधर?
ऊपर से फर्स्ट फ्लोर पे फर्स्ट फ्लोर पे से
कोई ऊपर से कोई सीढ़ी नहीं है, सब उधर से होता है। इधर फर्स्ट फ्लोर से कोई उतरने वाला जगह नहीं तो क्या रहेगा?
आगे कैसे लगे?
मैं जाके देखे कैसे लगा तो मैं कैसे बोलूं आपको?
फायर
अरे भाई प्लीज भाई, हम लोग थोड़ा हेल्प करने दो, काम करने दो। तुम लोग बाद में आओ, बाद में बाइट देता हूँ। तुम लोग बाद में आओ, बाइट देता हूँ, हंड्रेड परसेंट बाइट देता हूँ, प्लस नोट भी देता हूँ। थोड़ा हम लोग काम करने दो प्लीज, इतना हेल्प करो तुम लोग, मेहरबानी करके कुछ इतना करो प्लीज।
तो बिल्कुल
फर्स्ट हम लोग पेशेंट शेप करेगा, आप लोगों को बात करेगा। कोई भी नहीं है, कुछ भी नहीं है, कोई पेशेंट नहीं है, बस प्लीज
फायर सेफ्टी क्यों नहीं है?
हम लोग हेल्प करने दो भाई। तुम लोग
नहीं भागी लोग जानना चाहते हैं इसमें कोई इसमें कोई जानकारी लोग लोग हाँ
आप लोग one minute one minute one minute मेरा वन मिनट सुना भाई, हम लोग से हेल्प करने का, आपका बंद करने का, आपको बात करने का, क्या करने का?
जी।
अभी कोई पेशेंट नहीं है, कोई भी कहे, कोई पेशेंट इंजरी नहीं, कुछ भी नहीं है। खाली एमडी रूम में जल गया था, उसका हम लोग हम लोग ऐसा करते कैसे करें हम लोग?
सीढ़ी में से कितने जन उतरे नीचे? कितने सीढ़ी में से कितने लोगों को उतारा है?
कौन सा सीढ़ी है इधर? कौन सा सीढ़ी है इधर?
ऊपर से फर्स्ट फ्लोर पे फर्स्ट फ्लोर पे से।
कोई ऊपर से कोई सीढ़ी नहीं है, सब उधर से होता है। इधर फर्स्ट फ्लोर से कोई उतरने वाला जगह नहीं तो क्या रहेगा?
आग कैसे लगी थी?
मैं जाके देखे कैसे लगे तो मैं कैसे बोलूं आपको?
સંવાદદાતા સાહિર જોડાઈ ચૂક્યા છે સુરતથી. સાહિર, શું છે આખી ઘટના અને કેવી સ્થિતિ હાલની?
બિલકુલ, તો ચોક્કસપણે હોસ્પિટલની અત્યારે દાદાગીરી જે છે તે અત્યારે સામે આવી રહી છે, કારણ કે જ્યારે મીડિયા દ્વારા પૂછવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો ત્યારે સ્પષ્ટપણે જે મીડિયાના સત્તાધીશો દ્વારા હતા તેમને મોબાઈલ અથવા તો કેમેરાને જે છે તે હાથ મારવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જે રીતના અત્યારે સ્થિતિ જોવા મળી રહી છે, મિશન હોસ્પિટલના જે દ્રશ્યો છે એ જોવા મળી રહ્યા છે કે જે અત્યારે ફાયર વિભાગની ટીમ જે છે કામગીરી કરતી નજરે પડી રહી છે, પરંતુ જે રીતના અત્યારે જે પેક હોસ્પિટલ હતી તેને અત્યારે તમામ કાચો તોડવાની કામગીરી કરવામાં આવી રહી છે. તમામ કાચ અત્યારે તોડવામાં આવી રહ્યા છે, પરંતુ હોસ્પિટલના સત્તાધીશો તેમને મનમાની ચલાવતા નજરે પડી રહ્યા છે. ખૂબ જ ખરાબ તેમનું વર્તન જે છે તે અત્યારે સામે આવી રહ્યું છે. જ્યારે મીડિયા દ્વારા તેમને પૂછવામાં આવ્યો હતો ત્યારે તેમના દ્વારા કોઈ પણ પ્રકારનો જવાબ આપવામાં ન આવ્યો હતો અને જે મીડિયાના કેમેરા હોય કે તેમના માઇકો તમામ જે છે તે અત્યારે તોડી દેવામાં આવ્યા હતા. અને ખાસ કરીને જે ફાયર વિભાગની ટીમ હોય કે પછી તમામ ટીમો અત્યારે જે કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે અને જે હોસ્પિટલમાં જે દાખલ પેશન્ટો હતા તેમને બહાર કાઢવામાં આવ્યા છે. એટલે આ જે હોસ્પિટલ આવેલી છે સુરતની ખૂબ જ પ્રખ્યાત હોસ્પિટલ છે, મહેતા હોસ્પિટલ ગણવામાં આવતી હોય છે અને તે હોસ્પિટલ અત્યારે જે આ કાચ જે છે તે તોડવામાં આવી રહ્યા છે. કાચ તોડી અત્યારે જે ધુમાડો જે છે તે બહાર કાઢવામાં આવી રહ્યો છે, પરંતુ જે રીતના સ્થિતિ જોવા મળી રહી છે હોસ્પિટલની અંદરની જે સ્થિતિ છે, જે કાચ જે છે તે તોડવામાં આવી રહ્યા છે અને જે ધુમાડો હતો તેને બહાર જવા માટેનો જે રસ્તો જે છે તે કરવામાં આવી રહ્યો છે. અધિકારી ઉપસ્થિત છે. સાહેબ, અત્યારે કઈ રીતે કંટ્રોલમાં આવી છે?
હા, ખાલી ધુમાડો કાઢવાનો.
સાહેબ, જે રીતના આગનો બનાવ બન્યો છે, કેટલી ગાડીઓ આવી છે?
દસ ગાડીઓ આવે.
અને જે હોસ્પિટલ સંપૂર્ણ પેક છે, કેટલી મોટી આ લોકોની લાગત?
બધું ઇન્વેસ્ટિગેશનનો પ્રશ્ન બનશે. હજુ તો ફાયર ફાઇટિંગ નહીં, એટલું જ કામ.
બિલકુલ, તો અત્યારે ઇન્વેસ્ટિગેશનની કામગીરી કરવામાં આવી રહી છે અને ખાસ કરીને જે કાચ છે તે તોડવામાં આવી રહ્યા છે. એટલે કે જે ગંભીર જે દ્રશ્યો જે છે તે અત્યારે જોવા મળી રહ્યા છે અને જે આગનો બનાવ બનતાની સાથે તમામ જે પેશન્ટો હતા તેમને બહાર કાઢવામાં આવી રહ્યા છે. અત્યારે જોઈ શકાય છે ફાયર વિભાગની ટીમ ઓક્સિજન મશીન જે છે તે પહેરીને અંદર જઈ રહી છે અને આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. જે રીતના જે સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે, તમામ માન દરવાજા વેસ્ટ સહિતની અલગ અલગ ફાયરની ટીમ જે છે તે ઘટના સ્થળે પહોંચી હતી. આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા, પરંતુ જ્યારે મીડિયા દ્વારા હોસ્પિટલના જે સત્તાધીશો છે તેમને પૂછવાનો પ્રયાસ કરવામાં આવ્યો ત્યારે તેમને એક પ્રકારની ગુંડાગર્દી કહી શકાય તે સામે આવી હતી, કારણ કે જે મીડિયાના માઇકો હતા તે પણ દૂર કરવામાં આવ્યા હતા અને કામમાં તમે કેમ અડચણ કરો છો તે વાત જે છે તે.
જી.
સાહિસા, નામાંકિત હોસ્પિટલ સુરતની છે. આ હોસ્પિટલની અંદર જે ફાયરના નિયમો છે, ફાયર સેફ્ટીના, એનું પાલન થતું હતું કે નહોતું થતું, તે અંગે કોઈ વિગતો મળી છે ખરી?
બિલકુલ, જ્યારે આ જે હોસ્પિટલના સત્તાધીશો હતા ત્યારે બહાર આવ્યા હતા ત્યારે તેમને પૂછવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો હોસ્પિટલની અંદર ફાયર સેફ્ટી છે કે નથી અને તેમના નિયમોના પાલન થાય છે કે નથી, તો મીડિયા પર તેમના દ્વારા ગેરવર્તણૂક કરવામાં આવી હતી અને તેમની દાદાગીરી જે છે તે સામે આવી હતી. એટલે ચોક્કસપણે કહી શકાય એનઓસી છે કે નથી હોસ્પિટલની અંદર અને ખાસ કરીને ફાયર સેફ્ટી છે કે નથી અને સંપૂર્ણ હોસ્પિટલ ચારે તરફથી પેક હોવાનું સામે આવી રહ્યું છે. એટલે ધુમાડો બહાર જવા માટે કોઈ પણ રસ્તો નથી. આપણે દ્રશ્યો બતાવી રહ્યા છે કે લખમાં આ દ્રશ્યો પરથી સાબિત થઈ રહ્યું છે કે કાચ અત્યારે તોડવામાં આવી રહ્યા છે. કાચ તોડ્યા બાદ ધુમાડો બહાર જવા માટેના પ્રયાસ જે છે તે કરવામાં આવી રહ્યા છે. એટલે સંપૂર્ણ જે હોસ્પિટલ હતી તે સંપૂર્ણપણે પેક હતી અને તેના જ કારણે ફાયર વિભાગને પણ અંદર જવા માટે ખૂબ જ મુશ્કેલી પડી હતી. અને ખાસ કરીને જ્યારે મીડિયાની ટીમ અહીં કવરેજ કરી રહી હતી અને પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા ત્યારે હોસ્પિટલની દાદાગીરી જે છે તે સામે આવી હતી અને સત્તાધીશો જાણે તેમને મનમાની ચલાવતા હોય તો સ્પષ્ટપણે દેખાયું હતું. જી,
શાહિસ્તા, આ પહેલા સુરતની અંદર ટેક્સટાઇલ માર્કેટની અંદર આગ લાગી હતી અને કરોડો રૂપિયાનું વેપારીઓને નુકસાન થયું હતું અને ત્યારબાદ ફરી એક વખત આ મોટી આગ લાગી છે, વિકરાળ આગ સ્વરૂપ ધારણ કર્યું છે. આ બધા પરથી તંત્રએ શું શીખ લીધી સુરતના?
કોઈ પણ પ્રકારની તંત્ર દ્વારા સીટ જે છે તે લેવામાં નથી આવી રહી, કારણ કે અવારનવાર સુરત શહેરની અંદર આગના બનાવ બનતા હોય છે, ત્યારે ઘટના બનતી હોય ત્યારે તંત્ર જે છે તે કામગીરી કરતું હોય તેવું દેખાઈ રહ્યું છે. હવે હોસ્પિટલની અંદર જે આગનો બનાવ બન્યો છે અને હવે ત્યારબાદ તંત્ર અલગ અલગ કામગીરી કરશે, પરંતુ આ જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે અત્યારે તમામ ફાયર ઓક્સિજન મશીનો તમામ જે પહેરીને ફાયરના જવાનો અંદર જઈ રહ્યા છે, પરંતુ અત્યારે ફાયર વિભાગના અધિકારી પ્રકાશ પટેલ જણાવી રહ્યા છે કે અત્યારે આગ કાબુમાં આવી ચૂકી છે. પરંતુ જ્યારે ટેક્સટાઇલ માર્કેટની અંદર આગનો બનાવ બન્યો હતો ત્યારે પણ તંત્ર માત્ર ને માત્ર તપાસના નાટક કર્યા હતા અને હોસ્પિટલની અંદર અત્યારે જે સ્થિતિ જોવા મળી રહી છે, આગ લાગી હતી, તમામ દર્દીઓ ગભરાઈ ગયા હતા, તમામ દર્દીઓને બહાર કાઢવામાં આવ્યા હતા. જે રીતના દ્રશ્યો પણ GSTV બતાવ્યા છે, દર્દીઓ બેડ પર સૂતેલા જોવા મળી રહ્યા છે. એટલે ચોક્કસપણે કહી શકાય કે એક તરફ દર્દીઓની અંદર ભયનો માહોલ પણ જોવા મળ્યો હતો અને બીજી તરફ ફાયર વિભાગની ટીમને અંદર જવા માટે કોઈ પણ પ્રકારનો રસ્તો ન હતો અને સંપૂર્ણપણે હોસ્પિટલ પેક હતી. તો હવે હોસ્પિટલ સામે કઈ રીતની કાર્યવાહી કરવામાં આવશે, કઈ રીતના પગલાં લેવામાં આવશે તે પણ એક મોટો પ્રશ્ન છે.
જી
પરંતુ ખાસ કરીને અત્યારે જ્યારે આયોજક જે હોસ્પિટલના સત્તાધીશો આવ્યા હતા તેમને અલગ અલગ સવાલો પૂછવામાં આવ્યા, પરંતુ તેમના તરફથી કોઈ પણ જવાબ આપવામાં નથી આવ્યા અને મીડિયા સાથે રિટલી ગેરવર્તણૂક જે છે તે કરવામાં આવી છે. અત્યારે જે ફાયર વિભાગની ટીમ છે તે કામગીરી કરતી નજરે પડી રહી છે.
જી શાહિસ, જી શાહિસ, આપ જોડાયા અને જાણકારી આપી તે બદલ આપનો આભાર.
અને હવે આ મુદ્દે ફાયર ઓફિસર શું કહી રહ્યા છે, આવો તે સાંભળીએ.
Divisional fire officer Krishna Mod.
શું ઘટના બની છે?
મિશન હોસ્પિટલ છે અઠવા ગેટ ઉપર અને એના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર કંઈક ફાયરના મેસેજ હતા. સમય સૂચકતા જાળવતા પંદરથી વીસ ગાડીઓ ઘટના સ્થળ ઉપર ફાયર ફાઇટિંગ કરવા માટે મોકલી આપી છે અને અત્યારે ફાયર ફાઇટિંગ ચાલી રહ્યું છે.
કોઈ કેઝ્યુઅલિટી?
એટ પ્રેઝન્ટ કેઝ્યુઅલિટી કે કોઈ પણ કેટલા પેશન્ટ હતા એને કોઈ પણ વિગત અમને જાણવા મળેલ નથી, પણ હોસ્પિટલ એડમિનિસ્ટ્રેશનનું એવું કહેવું છે કે અમે આયા એની પહેલા એ લોકોએ બધાને સ્થળાંતર કરી દીધા.
આગ આગ ક્યાં લાગી છે?
આગ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર કંઈક most probably x ray room કે એવું કંઈક કહેવામાં આવે છે, પણ એકચ્યુઅલી અત્યારે ધુમાડો એટલો ભરાયો છે એટલે અમને જવામાં મુશ્કેલી પડે, પણ એની હાવ અમે ફોર્સ એન્ટ્રી લઈને ફાયર ફાઇટિંગ કરી રહ્યા છે.
હોસ્પિટલમાં કઈ ફાયર સેફ્ટી હતી?
એ પછી અમે તપાસ કરીશું. એટ પ્રેઝન્ટ અમારે ફાયર ફાઇટિંગ કરવું મહત્વનું છે.
નીચે પણ કઈ ઉતારવામાં?
ના, એવું કશું અમને જાણવા મળેલ નથી.
સુરતની અંદર ફરી એક વખત વિકરાળ આગ લાગી છે અને આ હોસ્પિટલ આ વખતે હોસ્પિટલની અંદર આ આગ લાગી છે અને તેને લઈ અને જે અંદર દર્દીઓ છે તેને તાત્કાલિક બહાર કાઢવાની તજવીજ પણ હાથ ધરવામાં આવી હતી. દર્દીઓને જોડીમાં લઈ અને તેમને બહાર કાઢવામાં આવતા હોય તે પ્રકારની તસવીરો પણ આ સુરતની હોસ્પિટલમાંથી સામે આવી.